lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું, શું ન કરવું. તારીખ સોળ બે બે હજાર પચીસને રવિવાર. mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મેષ રાશિવાળાએ આજે કોઈ અંધ વ્યક્તિને ગોળમાંથી બનેલી વાનગી ખવડાવવી જોઈએ અને સૂર્યનારાયણ ભગવાનના આશીર્વાદ લેવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વિધવા સ્ત્રીને પરેશાન નહીં કરતા. વૃષભ વૃષભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃષભ રાશિવાળાએ આજે સૂર્ય નમસ્કાર કરવા જોઈએ અને કોઈ ગરીબ પરિવારને ગોળનું દાન આપવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે સમયની બરબાદી નહીં કરતા. મિથુન મિથુન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મિથુન રાશિવાળાએ આજે ઘરે આવેલા મહેમાનોની સેવા કરવી જોઈએ, એમને મિષ્ટાન સાથેનું ભોજન કરાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે આપણે આપણી વાણી વર્તન પરનો કાબુ ગુમાવવાનો નથી. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે એક ચપટી ગોળ ખાઈ ને પછી દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે જૂના ફાટેલા કપડાં પહેરતા નહીં. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? સિંહ રાશિવાળાએ આજે સૂર્યને જલ ચડાવવું જોઈએ, સૂર્ય નમસ્કાર કરવા જોઈએ અને ઘઉં, ગોળ, તાંબુ આવી વસ્તુ શિવ મંદિર અથવા જેને જરૂરિયાત છે તેને દાન કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તળેલી વસ્તુ ખાવી નહીં. કન્યા કન્યા રાશિવાળાએ આજે શું કરવું? કન્યા રાશિવાળાએ આજે નાના નાના બચ્ચાઓને ઘઉં ગોળમાંથી બનેલી વાનગી ખાવા માટે આપવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈની પણ ઈર્ષ્યા નહીં કરતા. તુલા તુલા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? તુલા રાશિવાળાએ આજે સૂર્યને જલ ચડાવવું જોઈએ, સૂર્ય નમસ્કાર કરવા જોઈએ અને આજે જો કોઈ જગ્યા પર જાઓ તો એક લાલ રૂમાલ ગજવામાં રાખીને જજો. શું નથી કરવાનું? મિત્રો, આજે બહુ લાંબી યાત્રાઓની શરૂઆત નહીં કરતા. વૃશ્ચિક વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કર્યું? વૃશ્ચિક રાશિવાળાએ આજે લાલ વસ્ત્ર ધારણ કરવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે આપણા ઘરના બાળકોની ખોટી જીદ પૂર્ણ નહીં કરવી. ધનરાશિ ધનરાશિવાળાએ આજે શું કરવું? ધનરાશિવાળાએ આજે ખાસ ઉંમરલાયક અંધ વ્યક્તિને મિષ્ટાન સાથેનું ભોજન કરાવવું જોઈએ અને પૂરું ભોજન ન કરાવી શકો તો થોડું મિષ્ટાન ચોક્કસ એમને હાથમાં દાન તરીકે આપજો. શું નથી કરવાનું? મિત્રો, આજે કાળા વસ્ત્ર ધારણ નહીં કરતા. મકર મકર રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મકર રાશિવાળાએ આજે ઘરના વડીલોના આશીર્વાદ લેવા અને વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરવો. શું નથી કરવાનું? મિત્રો, આજે ખોટા વિચારો નહીં કરતા. કુંભ રાશિ કુંભ રાશિવાળાએ આજે શું કરવું? કુંભ રાશિવાળાએ આજે સૂર્ય નમસ્કાર કરવા અને મહાદેવને ગોળવાળા પાણીથી અભિષેક કરવો. શું નથી કરવાનું? મિત્રો, આજે અન્નનો બગાડ બિલકુલ નહીં. meen rashi meen રાશિવાળાએ આજે શું કરવું? મીન રાશિવાળાએ આજે સત્યનો સાથ આપવો જોઈએ, ખોટા કામમાં બિલકુલ પણ ઇન્વોલ્વ નહીં થતા. શું નથી કરવાનું? મિત્રો, આજે વ્યસન નથી કરવાના. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું, શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે મિત્રો.